મુજપુર બ્રિજ દુર્ઘટના હિન્દુ એકતા સંગઠનની માનવતાની મહેક. પાદરા તાલુકાના મુજપુર ખાતે મહીસાગર નદી ઉપર આવેલા ગંભીરા બ્રિજ નવ જુલાઈના રોજ વહેલી સવારે ધરાશાયી થયો હતો, જેમાં વીસ જેટલા નિર્દોષ લોકોના કરુણ મોત થયા અને સાત વાહનો નદીમાં ખાબક્યા હતા. આ ગોઝારી ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું છે. આ દુર્ઘટનાના પગલે સ્થાનિક યુવાનો અને હિન્દુ એકતા સંગઠનના કાર્યકરોએ અસાધારણ માનવતા અને સેવાભાવનું ઉદાહરણ પૂરું પાડ્યું. મહીકાંઠા ગામના યુવાનોએ દિવસ રાત એક કરીને ઈજાગ્રસ્ત લોકોની નદીમાંથી બહાર કાઢવામાં મદદ કરી. આ યુવાનોએ પોતાની સુરક્ષાની ચિંતા કર્યા વિના બચાવ કામગીરીમાં ઝંપલાવ્યું. પાદરાના હિન્દુ એકતા સંગઠનના સોથી વધુ યુવા કાર્યકરોએ સતત ત્રણ દિવસ સુધી બચાવ કામગીરીમાં ભાગ લીધો. તેઓએ બારસોથી વધુ ફૂડ પેકેટ વહેંચીને બચાવકર્મીઓ અને પીડિતોની ભૂખ મિટાવી. ઉપરાંત પાણી, નાસ્તો અને અન્ય જરૂરી સેવાઓ પૂરી પાડીને રેસ્ક્યુ ઓપરેશનમાં મદદ કરી. આ સેવા કાર્યથી તેમણે માનવતાનું ઉચ્ચ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ દુઃખદ ઘટનામાં હિન્દુ એકતા સંગઠન અને સ્થાનિક યુવાનોની એકતા અને સેવાભાવે સમાજમાં આશાનું કિરણ જગાવ્યું છે કે તેમની આ પ્રશંસનીય કામગીરીએ દર્શાવ્યું કે મુશ્કેલીના સમયમાં પણ માનવતા અને એકતા જીવંત છે.
બ્રિજ પર જે નવ તારીખે સવારે સાત સવા સાતે જે ઘટના બનેલી, તેમાં આઠ વાગે અમને જાણ થતાં હિન્દુ એકતા સંગઠન પરિવાર, તમામ તાલુકાનું પરિવાર ત્યાં હાજર થઈ ગયેલું હતું અને સતત ત્રણ દિવસ સેવા પાઠવી છે. અને આ દુર્ઘટનાને અમે શ્રદ્ધાંજલિ પાઠવી, તમામ પરિવારને અમે સાંત્વના પાઠવીએ છીએ અને સેવામાં તમામ કાર્યકર્તાઓ અડેખમ ઊભા છે ત્રણ ત્રણ દિવસે. અને.